ગુજરાતમાં હાલ લગ્નસરાની સિઝન ચાલી રહી છે લગ્ન પ્રસંગમાં હાથી ઘોડા ઘાડી બગીઓમાં વરરાજાના વરઘોડા કાઢવાનું દેખાદેખીમાં ચલણ વધી રહ્યું છે પરંતુ હાલ અમદાવાદ અને અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ઇસરી ગામના વતનના સુપુત્રના લગ્ન ઇસરી મુકામે નિર્ધારિત કરાયા છે અહીં વરરાજા મોંઘીડાટ કાર નહીં પરંતુ તેના બદલે પ્રાચીન સંસ્કૃતિ અનુસાર બળદઘાડામાં વરઘોડો દેવદર્શન યોજવામાં આવ્યો હતો આનોખો અનોખો વરઘોડો આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો આજના યુગમાં સાદુ બળદઘાડું દેખાતું નથી ત્યારે ઈસરી ગામના જયેશભાઈ ચતુરભાઈ ભાટિયા પરિવારના સુપુત્ર હર્ષના શુભ લગ્ન પ્રસંગે બળદ અને ઘાડાને શણગારેલા બળદઘાડામાં વરઘોડા કાઢી દાયકાઓ પહેલાની પરંપરાને ઉજાગર કરી નવી પેઢીને લગ્નની પરંપરાથી અવગત કરાવ્યા હતા લોકોના જણાવ્યા અનુસાર આ પરંપરા પચાસ વર્ષ પછી જોવા મળી હોવાની વાતો સામે આવી હતી આજે મારા ઘરે દેવ દર્શન કરવા માટે જઈ રહ્યા છે બધા વરઘોડાનું નામ લે છે વરઘોડા રીતે ડીચેમાં અને એ રીતે નીકળે છે પણ મારા પપ્પાના વિચારો એવા હતા મારા પપ્પાની ઈચ્છા એવી હતી કે આપણે જે જૂની રીતો છે જૂના સંસ્કારો છે એ પાછા લાવીએ એટલા માટે ગાડું બળદગાડું શણગાર્યું છે અને બહુ જ ઉત્સાહ છે એના લઈ કે બળદગાડું શણગાર્યું છે બહુ સારી રીતે મારા ભાઈઓએ મારા જીજાજીઓ ભેગા થઈ અને ખૂબ જ મને ઉત્સાહ એટલો બધો છે કે જે સમાતું નથી અને મારા પપ્પાની ઈચ્છા પૂરી થઈ રહી છે અને પ્લસ જૂના જે સંસ્કારો છે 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 રીતિ રિવાજો પાછા હું એમ કેવા માંગુ છું કે આ વસ્તુ આપણે કરવી જોઈએ અને હું આની સારાના વધારે કરું છું કારણ કે વર ઘોડો કહીએ તો પાછો ઘોડો વચ્ચે આવે એટલે મેં એને દેવદર્શનથી ઉપમા આપી અને એ ઉપમા આપવાનું મેઈન કારણ એ કે છેલ્લા હું દસેક વર્ષથી જોઈ રહ્યો છું કે દિન પ્રતિદિન આર્થિક રીતે નબળો હોય કે સતર હોય પણ એ લોકો વરઘોડાની અંદર અથવા બેન્ડવાજાની અંદર અથવા ડીજેની અંદર એટલા બે ફાર્મ ખર્ચા કરે છે કે એ લગભગ એના પ્રસંગ પછી આઠ દસ વર્ષ સુધી એ મુંજાયેલો રહે છે અને નંબર બે સૌથી અગત્યની બાબત તો એ કે ભારતીય સંસ્કૃતિ દિવસે દિવસે ભૂસાઈને ખલાસ થઈ ગઈ એટલે મારા માઇન્ડની અંદર એક વર્ષથી વિચાર ચાલતો હતો કે મારા બાબા હર્ષના મેરેજ જ્યારે આવશે ત્યારે હું એવું કંઈક કરીશ કે ખર્ચો તો ઠીક છે પણ આવનાર પેઢી અને વર્તમાન પેઢીને ખબર પડે કે આપણા વડવાઓ બાપદાદાઓ કેવી રીતે જાન લઈને જતા હતા અને કેવી રીતે પરણતા હતા એટલે મને એવો વિચાર આવ્યો કે ચલો બળદગાડું કરીએ અને એને ઇકો ફ્રેન્ડલીથી સજાવીએ અને ઓછામાં ઓછા ખર્ચે સમાજને એવો આપણે ઉપદેશ આપીએ કે આપણી રસ્તે ચાલે અને આર્થિક રીતે બોજની અંદરથી બચી એમનું ભાવિ ઉજળું બનાવે અને દેશની તમામ જનતાને અને ગુજરાતની ખાસ જનતાને મારી વિનંતી કે ભાઈ આ રીતે કરો ખર્ચની અંદરથી તો કંઈક સરસ લાગશે અને કંઈક ટેન્શન વગરનું કામકાજ ઇકો ફ્રેન્ડલી દેવ દર્શન એનું નામ આપો વરઘોડો કાઢી જ નાખો વર ઘોડો કોઈને ઘોડો લાવવો પડે આપણે એવું કાઢી જ નાખો ઘોડો તો ડીજેની પણ જરૂર નથી કશું નહીં દેશી આપણે પ્રાચીન કાળની અંદર રાવર મિત્રો જે રીતે વગાડતા હતા એ જ મેં ટીમ બોલાવી છે અને ઇકો ફ્રેન્ડલી બળદગાડા દ્વારા હું મારા બાબાના લગ્ન કરવા જઈ રહ્યો છું